આજરોજ નવરાત્રીનો છઠ્ઠો દિવસ છે અને નવરાત્રી દરમિયાન માતાજીની આરાધના કરવા અને શક્તિપીઠ અંબાજી ખાતે માતાજીના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં ભક્તો આવી રહ્યા છે. મંદિરમાં રાત્રે ચાચર ચોકમાં ગરબાનું સુંદર આયોજન કરવામાં આવતું હોય છે, ત્યારે ગત રાત્રે મંદિરના ચાચર ચોકમાં ગરબા કલાકાર ફરીદા મીર પહોંચ્યા હતા, જેને લઈ શક્તિપીઠ અંબાજી ખાતે માતાજીના ચાચર ચોકમાં ગરબાને લઈ ખેલૈયાઓ સાથે કલાકારોમાં પણ ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો હતો. મંદિરના ચાચર ચોકમાં ગરબાના તાલે મન મૂકીને ખેલૈયાઓ ઝૂમ્યા હતા. મંદિરમાં ભક્તિની સાથે ગરબાની રમઝટ જોવા મળી આવી હતી. અંબાજી મંદિરના ચાચર ચોકમાં રાત્રે માતાજીની મહાઆરતી બાદ ગરબાની શરૂઆત કરવામાં આવે છે, ત્યારે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા ગત રાત્રે અંબાજીમાં તિલક કાર્યક્રમ પણ રાખવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં વિશ્વ હિન્દુ પરિષદના યુવાઓ અંબાજી મંદિર પહોંચ્યા હતા. દરેક ખેલૈયાઓને તિલક કરી પ્રવેશ આપવામાં આવ્યો હતો. અરવિંદ અગ્રવાલ સાથે CN24 news, Ambaji.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.